ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે. એક તરફ કોંગ્રેસના નવ ઉમેદવારોએ ફોર્મ પરત ખેંચી લેતા ભાજપ માટે વિન વિનની સ્થિતિ છે, ત્યારે અમુક બાબતોને લઈને ભાજપમાં પણ તણખા ઝરી રહ્યા છે. આ ઉપરાંત રોડ રસ્તાના ખોદકામને લીધે ઠેર ઠેર મતદાન બહિષ્કારના પણ બેનરો લાગી જોવા મળી રહ્યા છે અને તેના કારણે લોકોનો વિરોધ શરૂ છે.
નગરપાલિકાની સાથે Junagadh મહાનગરપાલિકાની ચૂંટણી પણ યોજાવાની છે. ચૂંટણી માટેની ફોર્મ ભરવાની પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ છે. ભાજપના સાંસદે સ્વીકાર્યું હતું કે Junagadhમાં વિકાસ કરવામાં ઉણા ઉતર્યા છીએ. સાંસદના નિવેદનનું વિરોધાભાસ સામે આવ્યો છે. તેમની જ પાર્ટીના નેતાઓ આ નિવેદન બાદ લુલા બચાવમાં ઉતરી આવ્યા છે. આ વાત સામે સ્થાયી સમિતિના ચેરમેને પક્ષને ખોટી રીતે સોશિયલ મીડિયા અને મીડિયામાં બદનામ કરાતો હોવાનો દાવો કર્યો. ત્યારે આ મુદ્દે રાજનીતિ ગરમાતા પૂર્વ ડેપ્યુટી મેયર ગિરીશ કોટેચાએ કહ્યું કે વિકાસના કામ કરવા માટે ખાડા ખોદવામાં આવ્યા છે. તેમણે ખાડા ખોદી નાખ્યા બાદ નવા રોડ બનાવવાનો દાવો કર્યો.
સોશિયલ મીડિયા કે આ તે એવું કોઈનું કહેવાનું હતું. રાજેશભાઈ પણ એમ કીધું હતું ને, રાજેશભાઈ પાસે સંસદ છે, ફરિયાદ થઈ હોય, વિરોધીઓએ ફરિયાદ કરી, થોડીક ધીરજ બધાએ રાખવી જોઈએ. કારણ કે અમે કામ, અમને ખાડા કરો એ થોડું ગમતું હોય. અમને અમારા ઘરના પણ એમ કહે કે જો આટલા ખાડા, પણ અમે કહીએ જ ને આમાં પાઇપ લાખ્યા છે એને સેટલ થવા દેવું પડે ને પછી રોડ કરવા પડે. હવે પછી જોજો તમે જેટલા પણ રોડ થઈ ગયા છે, એક એરિયો બતાવો કે જ્યાં કામ ન ચાલુ હોય, અને બધા કામ પૂરા પણ થઈ ગયા છે. બે નંબર ગણો, ચાર નંબર ગણો, સાત નંબર ગણો, તમે ચૌદ નંબર ગણો, બધાને પુષ્કળ વોર્ડના પણ કામ કર્યા છે અને મેન મેન મુખ્ય કામ પણ કર્યા છે. એટલે આ મિસઅન્ડરસ્ટેન્ડિંગ જેવી વાત છે.
આ અંગે મોટો વિવાદ થતા સ્થાયી સમિતિના ચેરમેને ફેરવી તોડ્યું. બીજો એ વિવાદ શરૂ થયો કે કડિયા સમાજને એક પણ ટિકિટ આપી નથી, જેથી આ અંગે મીટિંગ યોજાઈ અને વિરોધ કરવામાં આવ્યો છે.
આ ચૂંટણીની અંદર જે ઉમેદવારોને પસંદ કરવામાં આવ્યા છે એમાં અમારી જ્ઞાતિ એટલે કડિયા સમાજને ખૂબ જ અન્યાય થયો છે. અમારા સમાજને એક પણ ટિકિટ આપવામાં આવી નથી.
સત્તાધારી ભાજપને ઘણા સ્થળોએ લોકરોષનો ભોગ બનવું પડી રહ્યું છે. ઘણા સ્થળોએ રહીશો આગ બબૂલા બન્યા હોય તેમ અલગ અલગ વિસ્તારમાં બેનર લગાવી મતદાનના બહિષ્કારની ચીમકી આપવાની શરૂઆત કરી દીધી છે.
આજે અમે જે આ બેનરોને બધું મારેલું છે અને અમે અમારો વિરોધ જે દર્શાવ્યો છે, તો એ વિરોધ ઉપર અમે કાયમ માટે ઊભા રહેવાના છીએ. ઇલેક્શન છે એટલા માટે થઈને નહીં, અમે કાયમી માટે અમુક સત્તાધીશોને કે બધાને રજૂઆત કરવા છતાંય આજે છેલ્લા બાવીસ વર્ષથી આ સોસાયટીની કોઈ સુવિધામાં સુવિધાના નામે હાવ ઝીરો છે.
અહીંયા પ્રોવિઝન સ્ટોર ધરાવું છું અમારી સમસ્યા એ છે કે આજે દોઢ બે મહિનાથી આ રોડ ખોદી અને નગરપાલિકાવાળા જતા રહ્યા, હજી સુધી કોઈ પ્રશ્ન હલ નથી થયો.
આ તમામ પ્રશ્નોને ધ્યાનમાં રાખી અને આ વખતે અમે આ આ સોસાયટીના લગભગ આઠસોથી નવસો જેટલા મતદારો છે, જે લોકશાહી પર્વ છે, અમારે મતદાન કરવું જોઈએ, અમારી પવિત્ર ફરજ છે. પણ અમે રાજકીય પક્ષને મત નહીં આપી અને નોટામાં આપી અને વિરોધ કરી અને આ કોર્પોરેટર કે આ વિસ્તારનું ધ્યાન દોરવા માટે અમે સોસાયટી વચ્ચે એવું નક્કી કર્યું.
Junagadh શહેરના મોટાભાગની સોસાયટીના રસ્તા તોડી નાખવામાં આવ્યા. અમુક વિસ્તારો નવા બન્યા છે ત્યાં તુરંત જ બે પાંચ આઠ દિવસમાં તોડવાનું શરૂ થયું છે. આવી રીતે અણઘડ વહીવટથી લોકોના ટેક્સના પૈસાનું પાણી થયું છે અને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે.
કે Junagadhના વિકાસની અંદર સહભાગી ન બન્યા. આજે દસ વર્ષથી સતત ચૂંટાઈ આવતા સાંસદ સભ્ય છે આપણે રાજેશ ચુડાસમા, તેને આજે જ વિકાસ નથી થયો. આંતરિક ભાજપના એક નેતા એમ પોતે એમ કહે Junagadhનો વિકાસ નથી થયો, તો આટલા દસ વર્ષથી તમે ક્યાં ગયા હતા? બરાબર છે. આજે નરસિંહ તળાવનો પ્રશ્ન છે કે ઓવરબ્રિજનો પ્રશ્ન હોય કે રેલવેનો પ્રશ્ન હોય કે રેલવે ગાડીઓ આપી નથી, અથવા આંતરિક આપણે જે જુનાગઢ સિટીના રસ્તા છે, સાંકડા છે, એને પણ પહોળા કરવામાં નિષ્ફળ સતત ગયા છે આ Junagadhના જે આપણે રાજકારણીઓ કહે છે, ચૂંટાઈ ગયેલા પ્રતિનિધિઓ.
એક તરફ કોંગ્રેસના કેટલાક ઉમેદવારોએ ફોર્મ પરત ખેંચતા ભાજપના ઉમેદવારો બિનહરીફ બન્યા છે, તો બીજી તરફ બાકીની બેઠકો પર ચૂંટણી પહેલા ઘમાસાણ સર્જાયું છે. હિરેન ધકાણ, GSTV.